ગુજરાતની આ ધરા શૌર્યથી સભર અને સંસ્કૃતિનું શિખર રહી છે. ત્યારે હાલ આપણે ધાંધલપુરમાં આવેલ મીનળ વાવે આવ્યા છીએ. સ્વયં મીનળ દેવી દ્વારા આ વાવને બંધાવવામાં આવેલ છે તથા લોકવાયકા પ્રમાણે siddhraj jaysinh નો પણ જન્મ અહીં થયો હતો અને પુરાતત્વ વિભાગ દ્વારા પણ હાલ આ વાવને હસ્તક લેવામાં આવી છે. ત્યારે આવો આજે મુલાકાત લઈએ ધરબાયેલા ઇતિહાસની વાત ગુજરાતી પર. હાલ આપણે ધાંધલપુરમાં આવેલ મીનળ વાવ પાસે ઊભા છીએ, ત્યારે આ ધાંધલપુરના રહેવાસી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો તેમની સાથે થોડી વાત કરીએ. શું નામ છે કાકા તમારું?
મારું નામ કિશોરભાઈ જે રાજગોર, સાયલા તાલુકાનો ધાંધલપુર, surendranagar જિલ્લો અને આ ધાંધલપુર ગામ આવેલું. ધાંધલપુરના હું રહીશ છું. મારા આશરે 61 વર્ષ થયા અહીંયા.
હાલ આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ તેને મીનળ વાવ કહેવાય છે. સૌપ્રથમ તો આ મીનળ વાવ નામ કઈ રીતે પડ્યું?
અહીંયા વર્ષો પહેલે દુષ્કાળ વરસ હતું. માણાને કે પશુને કે પક્ષીને પાણી પીવા મળતું નહોતું. અને જ્યારે સોમનાથથી જ્યારે મીનળ દેવી નીકળ્યા હતા અને ત્યારે અહીંયા દુષ્કાળ વરસ હતો, ત્યારે મીનળ દેવી અહીંયા રાતવાસો રોકાણ હતા અને આ મીનળ દેવીએ આ વાવ ગળાવેલી છે એવું આ દંતકથા પ્રમાણે કહે છે કે મીનળ દેવીએ આજે 1700થી 1800 વર્ષો જ આ પુરાણિક વાવ આવેલી છે. 1700થી 1800 આદિકાળથી ઐતિહાસિક અને આ પુરાણિક એવી વાવ છે અને પર્યટન સ્થળ તરીકે છે, તે પુરાતત્વ વિભાગ હસ્તક છે. બરાબર.
પુરાતત્વ વિભાગ હેઠળ આવેલી આ વાવ છે અને હાલ આ પર્યટક સ્થળ તરીકે પણ જે છે તે વાવનું મહત્ત્વ જે છે અને ઐતિહાસિક પણ છે. ત્યારે આ વાવનું જે છે તે ઇતિહાસ શું જોડાયેલો છે આ વાવ સાથે?
આ વાવની અંદરમાં કોઈ પણ ગમે એક એવી શ્રદ્ધા રાખે, કોઈ પણ બેનું દીકરીઓ હોય, એ બેનું દીકરીઓને નાના બાળકનો જન્મ થાય એટલે ટૂંકની અંદરમાં પાન રસ કરાવી ન શકતા હોય અને ધાવણ ટૂંકમાં આપણે દેશી ભાષાની અંદરમાં ધાવણ ન આવતું હોય અને અહીંયા કોઈ પણ આવે અને એ બ્લાઉઝ કાપડું બોળે, નિસવવાનું નહીં, અને એની અંદરમાં 5 પગથિયા વાળે અને એક અગરબત્તીનું પેકેટ અને એની માનતાની રાખે. પછી કોઈ પણ હોય અહીંથી રસ્તામાં અહીંથી બ્લાઉઝ બોળી અને અહીંથી રસ્તામાંથી જ નીકળે ત્યારે જેને ઘરે દીકરી જ્યાં બેન હોય એ ત્યાં જ એને પેટ ભરવા મળે છે અને ધાવણના આમ ફુવારા વસૂટવા મળે છે. અમે કેટલાય માણસોને અમે એવા દાખલા જોયા છે. બધાના માતાજી અંદર, માતાજી રાંદલ માતાજીના અંદર બેસણા છે. આ માતાજીના હિસાબે આવું બધાય લોકો. અને કોઈ પણ પશુ બીમાર પડ્યા હોય, ગાય હોય, ભેંસ હોય, ઢોરા હોય, તો પણ એ બીમાર પડે તો એને આની અંદરમાંથી પાણીની એક આંજળી લઈને છાંટે ને તો પણ એ માલ પણ હાજો થઈ જાય છે. મેન વસ્તુ શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધા રાખે એનો આવા કામ થાય છે.
સામાન્ય રીતે આપણે જોઈએ તો વાવના ચાર પ્રકાર હોય છે, નંદા, ભદ્રા, જયા અને વિજયા. પુરાતત્વ વિભાગ દ્વારા જ આજે છે તે વાવના પ્રકાર પાડવામાં આવે છે. ત્યારે આ વાવ જે છે તેને કયા પ્રકારની વાવ કહેવામાં આવે છે?
આ પુરાતત્વ વિભાગે એવું આપેલું છે, આ નંદા વાવ તરીકેનું નામ, અને 6-7 મડલા આવેલા છે, 7 મડલા આવેલા છે અને નંદા પ્રકારની વાવ કહેવામાં આવે છે. આ પુરાતત્વ વિભાગનો બોર્ડની અંદરમાં લખ્યું છે એ પ્રમાણે આનું આ વાવ નંદા વાવ કહેવામાં આવે છે.
એવું પણ કહેવાય છે કે આ જે જગ્યા છે ત્યાં સિદ્ધરાજ જયસિંહનો પણ જન્મ થયો હતો. શું છે એ લોકવાયકા?
હવે અહીંયા પુરાતત્વ વિભાગ હસ્તક જે બોર્ડ લખેલું છે એમાં જયશ્રી સિદ્ધરાજજીનો જન્મ અહીં ધાંધલપુર થયો હતો એવી દંતકથા અને લોકવાયકા એ કહે છે કે જયશ્રી સિદ્ધરાજનો જન્મ ધાંધલપુરમાં થયો હતો. બાજુની અંદરમાં નવનાથને દસમાં જે ઉપનામ આપ્યું હતું એ પણ બાજુની અંદરમાં ધૂંધળીનાથની મૂર્તિ આવેલી છે. આ નવનાથ દસમાં ઉપનામ આપ્યું હતું એ ધૂંધળીનાથ પણ દસમાં એમને અપનાવ્યા નથી, એટલે ધૂંધળીનાથની બાજુમાં મૂર્તિ આવેલી છે. બહુ ઐતિહાસિક છે. ન્યાય પણ કોઈને હાથ દુખતા હોય, પગ દુખતા હોય તો એ લાકડાના પગ દુખતા હોય તો લાકડાના પગ બનાવી અને હાથ દુખતા હોય તો હાથના લાકડાના હાથ બનાવી અને માનતા કરે દાદાને, ધૂંધળીનાથ દાદાને શ્રદ્ધા રાખે તો હાથ કે પગ પણ ગમી હોય, વા આવ્યો હોય, ફ્રેક્ચર થઈ ગયું હોય તોય પણ મટી જાય છે. અને કોઈ પણ માણા હોય, દેશ જાતા હોય, પરદેશ જાતા હોય ત્યારે આ દાદાના દર્શનનો લાભ લઈ અને માણસો દર્શન કરી અને દેશ પરદેશ ગમે ત્યાં કામ કરવા જવું હોય કે માલધારી ભાઈઓ હોય, ગુજરાતની અંદરમાં જતા હોય તો પણ આ દાદાની રજા લઈ અને દાદાને એ બધાનું મનોકામના પૂરી કરે છે, શ્રદ્ધા રાખે. બીજા નંબરમાં અષાઢી બીજા, દર અષાઢી બીજે અહીંયા ધૂંધળીનાથ દાદાને 52 હાથની ધજા ચડે છે અને ધૂંધળીનાથ દાદાને 52 હાથની ધજા ચડે છે. અને જેટલા જે ગામ ગાંજાના દેવસ્થાનના છે ધાંધલપુર સીંબાડાના, એ ગામની અંદરમાં બધી જગ્યાએ એક શ્રીફળ અને એક ધજા અને દાદાને મણિંદો અને મણિંદો થાય છે. એ દાદાને નિવેદ પણ ધરવામાં આવે છે. અને હમણેથી અમારે ગામ સમક્ષ ગામના અંદાજ સર્વે આગેવાનો થઈ અને અમારે ગામ બધુંના સહયોગથી દર અષાઢી બીજે પણ અહીંયા પ્રસાદ રાખવામાં આવે છે. એ આખું ધુહાડાબંધ ગામ હોય છે ને બધાએ હળી મળી એકતા સાથે બધાય પ્રસાદ લેશે ધૂંધળીનાથ દાદાનું.
ધૂંધળીનાથ દાદાના ઇતિહાસ વિશે થોડું કહેશો?
ધૂંધળીનાથ એવું કહે છે કે આ ધૂંધળીનાથ દાદા રહ્યા ને એ એમના ચેલા સિદ્ધનાથ અને ધૂંધળીનાથ દાદા ઢાંક બાજુથી આવ્યા કે એવી વાત બહુ મને બહુ ખ્યાલ નથી, પણ ધૂંધળીનાથ એના ચેલા સિદ્ધનાથ છે. એ સિદ્ધનાથજી રહ્યા એ અને ધૂંધળીનાથ દાદાએ અનેક પરચા છે અને અનેક કામ કરેલા છે. એના ચેલા છે સિદ્ધનાથ. ધૂંધળીનાથ દાદા એ સમાધિ ઉપર બેઠા હતા અને સિદ્ધનાથ રહ્યા એ ભિક્ષાવતીની એવું કરવા જતા હતા. પછી એની અંદરમાંથી માથામાં એમને લાકડું વાગ્યું હતું અને માથાની અંદરમાં પાક થયો હતો, એટલે ધૂંધળીનાથ દાદા અનુષ્ઠાન ઉપરથી એ ઊભા થઈ ગયા હતા. અને ધૂંધળીનાથ દાદાએ પછી વાત કરી આ પ્રમાણે શું થયું, તો કે આવી રીતે હતું, હું કે ભિક્ષાવતીની બદલે કે આવી રીતે હું લાકડાના ભારા વેચી અને મારું ગુજરાન ચલાવતો હતો અને એક માજી હતા પ્રજાપતિના, એ મને ખાવા પીવાનું આપતા હતા. તો કે એ માજીને કે અહીંથી નીકળી જાય અને કે હું આમ કરી એમ કર્યું, ડટણ ધૂંધળીનાથે ડટણ કોપાયમાન થયા, ડટણ સો પટણ માયા સો મીટી, એ ધૂંધળીનાથ. પછી વળી પાછું ધૂંધળીનાથ દાદાએ એવી ને એવી સિદ્ધિ મેળવી અને પાછું હોનાની નગરીની બધું કરાવ્યું. આવી મને વાતની ખ્યાલ છે એટલું હું વાત કરું છું, આવી વાત સાંભળેલી હું વાત કરું છું.
આ મીનળ વાવ જે છે તેમાં પાણી જે છે સતત ભરેલું રહેતું હોય છે કે પછી ચોમાસા દરમિયાન જ ભરેલું હોય છે?
આ વાવની અંદરમાં 2001 ને 2000ની સાલમાં અતિશય જ્યારે દુષ્કાળ હતો ને ત્યારે આખી સ્વચ્છતા અભિયાન અને ચોખ્ખી કમ્પ્લીટ ક્લિયર કરી અને ત્યારે એક પાણી અંદરથી વીયું ગયું હતું, પણ હાવ પાણી જ નહીં, પણ પાણી આ વાવની અંદરમાં હોય જ તે, ગમે તેવો દુષ્કાળ બુષ્કાળ હોય તોય આ વાયુની અંદરમાં પાણી અમને સાંભળે. મારા 60 વર્ષ થયા, કોઈ દી પાણી પાણી અંદર હોય જ છે, એક બે મડલા તો ભરેલા જ હોય છે. પણ જ્યારે 2001ની અંદરમાં ઉપરા ઉપર 98 99 ને જે દુષ્કાળ આવ્યા ને ઉપરા ઉપર, ત્યારે એક પાણી અંદર ઘટી ગયું હતું, પણ થોડું ઘણું તો પાણી અંદર હતું જ તે. પણ એની અંદરમાં પાણી તો હોય જ છે. વાયુની અંદરમાં આવક બહુ ઓછી છે, પણ ઉપયોગ નથી ને વપરાશ નથી, એટલે પાણી એમાં સ્થિર હોય જ છે.
આ વાવ જે છે તે જૂની જ છે કે પછી પુરાતત્વ વિભાગ દ્વારા તેમાં સમારકામ કરવામાં આવ્યું છે?
એ આ વાવ એમ કહેવાય છે કે આદિકાળથી છે, હજારો વર્ષો થઈ ગયા એવી હંધી વાત કરે છે અને છે પુરાતત્વ વિભાગવાળા. અને ખરેખર હવે આની અંદરમાં સમારકામ કરવાનું અને હવે રિપેરિંગ કામ કરવાની હવે આ વાવની અંદરમાં ખાસ જરૂર છે, કારણ કે આ રહ્યું એ કલા કોતરણીવાળું છે અને સાંસ્કૃતિક છે, અને આ રહ્યું ને એ આવું બનાવવું હોય તો હવે બને નહીં. પણ હવે આ વાવની અંદરમાં ઇનોવેશન કરવાની જરૂર, રિપેરિંગ કરવાની હવે જરૂર છે. અને હમણે આ અમે દર ઉનાળામાં ગામના અને બધાના સાથ સહકારથી અમે સ્વચ્છતા અભિયાન કરવી છે, ઝાડ કટિંગ કરવી છે. હમણે છેલ્લા 7થી 8 દિવસ પહેલાં તે ઝાડ કટિંગ કરી નાખ્યું, સ્વચ્છતા અભિયાન કરી નાખી. એ અમને ગામના બધાનો સાથ સહકારથી, ગામના સાથ સહકારથી, લોકફાળોથી અમે આંધોય કરાવીએ છીએ. અને બીજા નંબરમાં અહીંયા આંધોય ઓટો આ રિપેરિંગ બિપેરિંગ એ લોકફાળો કરી અને અમે આ આંધોય રિપેરિંગ કરાવેલું છે.
શું કહેશો કે ગુજરાતમાં જે છે અડાલજની વાવ આવેલી છે, પાટણમાં રાણકી વાવ આવેલી છે, ખૂબ પ્રવાસીઓ ત્યાં જતા હોય છે ફરવા. મીનળ વાવે જે છે પ્રવાસીઓ એટલા આવે છે, શું ખબર છે લોકોને કઈ મીનળ વાવ આવેલી છે, એટલી બધી જાણ છે?
બહારથી એનઆરઆઈ કે વિદેશથી જે કોઈ પણ માણસો આવતા હોય, એ વિદેશથી આવતા હોય કે મુંબઈથી આવતા હોય, પરદેશથી આવતા હોય, એટલે પર્યટન સ્થળ તરીકે પહેલાં તો ટ્રેનની અંદરમાં ઉતરે તો છોટે આ ભાઈ થાન ઉતરે, થાનથી ગાડી એ ફોર વ્હીલ ગાડી ગમે ત્યાં ભાડે બાંધી ત્યાંથી તરણેતર જાય, તરણેતરથી આવી અને બાંડિયા બેલીને સુરત દેવળ થઈને ચોટીલા, ચોટીલાથી વાયા ધાંધલપુર, ધાંધલપુર આવે એટલે પર્યટનને લેખે જે બહારના પર્યટકો આવતા હોય અને એ લોકો ગાડીઓવાળાને ખબર જ હોય, ધાંધલપુર આવે, ધાંધલપુર મીનળ વાવના અંદર જોવે, નિરીક્ષણ કરે, જોવે, દર્શન કરે, ધૂંધળીનાથના દર્શન કરે. અહીંથી સેજકપુર જાય, ન્યાય પણ બાજુના અંદરમાં સેજકપુરમાં 9 લોકો આવેલો છે, ત્યાં 9 લાખ પૂતળા છે. અને વત્તા અહીંથી પછી ગઢડા પાળિયાદ વિહામણ બાપુની જગ્યાની એ લોકોનો પર્યટનની અંદરમાં જે બહારના વિદેશના ફોરેનના આવે છે અવારનવાર, કારણ કે અમુક અમે અહીંયા, કારણ કે મારું બાજુમાં જ ઘર છે, હું અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આવું છું.
ખરેખર હોવું જોઈએ એટલું પર્યટન અહીંયા આપણા લોકોનું હોય છે?
હા, માણસો બહારના આવે છે, બહારના ઘણાય આવે, પર્યટકની અંદરમાં પણ આવે જ છે, દર્શન બર્શન કરવા આવે જ છે, માણસો આવે, પણ જો એટલું નથી આવતું. પણ હજી આની અંદરમાં ઓલું વ્યાપ મળે ને એટલે તો એના હિસાબે તો આ મીડિયામાં છાપામાં જે બધું આપી છે ને અને મોબાઈલ ઉપર સોશિયલ ગ્રુપની અંદરમાં એના હિસાબે થઈને વ્યાપ વધ્યો છે. પણ હજી થોડુંક આની અંદરમાં વધારેમાં વધારે જેમ માણસો આવે ને એવો અમે આગ્રહ રાખવી છીએ અને થોડુંક આનું ઇનોવેશન અને રિપેરિંગ થાય વાવ, એવી અમારી માંગણી છે.
તો આ છે ધાંધલપુરમાં આવેલ મીનળ વાવ, જે અનેક પ્રકારના ઇતિહાસની સાક્ષી છે અને સાંસ્કૃતિક વારસામાં પણ જે ખાસિયત ધરાવે છે. અને એની બાજુમાં જ બિરાજે છે ધૂંધણીનાથ, જેને ઝવેરચંદ મેઘાણી પણ એક સમયે એના પાનાને કંડારી ચૂક્યા છે. તો ફરી મળતા રહીશું અને ઇતિહાસને કંડારતા રહીશું વાત ગુજરાતી પર.